નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. કંતારના ખોતડાઓમાં ભરેલ ભૂસાની આડમાં સંતાડી રાખેલ ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ 3372 તથા મુદ્દામાલ સાથે પકડી પાડતી એલ.સી.બી. આણંદની ટીમ. પોલીસ અધિક્ષક શ્રી પ્રવીણકુમાર સાહેબ દ્વારા આણંદ જિલ્લામાં પ્રોહિબિશન ડ્રાઈવ દરમિયાન અસરકારક કામગીરી કરવા જિલ્લાના તમામ અધિકારીશ્રીઓને સૂચનાઓ આપવામાં આવી, જે અન્વયે શ્રી KG Chaudhary, police inspector, LCB આણંદના માર્ગદર્શન હેઠળ ગઈકાલ રોજ એલસીબી તથા સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ ચીલુભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ બહાદુરભાઈને હકીકત બાતમી મળેલ કે પિકઅપ ડાલુ નંબર GJ 35 7 3800ની નવજીવન ઓર્થોપેડિક હોસ્પિટલ નજીક આવેલ સુવચન રેસિડેન્સીની નજીક કોમન પ્લોટની સામે આવેલ રોડ ઉપર સાઈડમાં ભૂસા ભરેલ કોથળાની આડમાં નીચેના ભાગે ઇંગ્લિશ દારૂ ભરેલ પકડી પાડેલ હોવાથી માહિતીના આધારે બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા પિકઅપ ડાળું મળી આવેલ, જેમાં પાછળના ભાગે કંતાના કોથળામાં ભૂસું ભરેલ હતા. જે ભૂસાના કોથળા હટાવી જોતા ભારતીય બનાવટના વિદેશી દારૂના પુઠ્ઠાના બોક્સ ગોઠવેલા મળી આવતા વિદેશી દારૂની બોટલ નંગ 3372 તથા અન્ય સામાન મળી કુલ 6,85,000ના મુદ્દામાલ કબજે કરી દારૂ સંગ્રહ, હેરફેર, સંગ્રહ તથા વેચાણ કરવા તેમજ ઠગાઈ કરવાના ઈરાદે પકડેલ પિકઅપ ડાલુને ખોટી નંબર પ્લેટ લગાડી ગુનો કરેલ છે અને આ પિકઅપ ડાલુના અજાણ્યા ચાલક વિરુદ્ધમાં આણંદ ટાઉન પોલીસ સ્ટેશનને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.